Navsari ની ઓપ્ટિકલ ક્ષેત્રમાં ખૂબ જ નામના ધરાવનાર અક્ષર વિઝન એરેનાના સંચાલક ડોક્ટર કેયુર શર્મા દ્વારા 11 દિવસ માટે આંખ ઉત્સવ નામે વિનામૂલ્યે આંખોના નિદાન માટેનો શિબિર યોજવામાં આવ્યો હતો. Navsari ના શાંતાદેવી રોડ ખાતે આવેલ અને ઓપ્ટિકલ ક્ષેત્રે ખૂબ જ નામના ધરાવનાર અક્ષર વિઝન એરેનાના સંચાલક ડોક્ટર કેયુર શર્મા દ્વારા પોતાની ઓપ્ટિકલ શોપ અક્ષર વિઝન એરેનાને 11 વર્ષ પૂર્ણ થતા હોય 11 દિવસ માટે આંખ ઉત્સવ નામે આંખોના નિદાન માટેનો એક નિઃશુલ્ક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 1 મેથી 11 મે સુધી અલગ અલગ ક્ષેત્રના લોકોની વિનામૂલ્યે આંખની તપાસ કરી, જરૂરિયાતમંદોને મોતિયો જણાય તો ઓપરેશન પણ પોતાના ખર્ચે કરી આપવાનું અને તમામને ચશ્મા તેમજ સનગ્લાસ ફ્રી આપવાનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. જેમાં 10 દિવસ પૂર્ણ થતા લગભગ 1250થી વધુ લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. આમ પોતાની દુકાનના 11 વર્ષ પૂર્ણ થતા તેની અનોખી રીતે ઉજવણી કરી અને અક્ષર વિઝન એરેનાના સંચાલક ડોક્ટર કેયુર શર્માએ એક ઉમદા કાર્ય થકી લોકોને પોતાના સેવાકીય કાર્યનો સંદેશ પૂરો પાડ્યો છે.
જેમ આપ સૌ જાણો છો કે અક્ષર વિઝન એરેનાના 11 વર્ષ પૂર્ણ થયા છે, તો આપણે આંખોત્સવ ઉજવી રહ્યા છીએ. તો આ છેલ્લા 11 દિવસથી સતત આ આંખોત્સવની ઉજવણી ખૂબ જ સફળ રીતે થઈ રહી છે, જેમાં સમાજના અલગ અલગ વર્ગોની આપણે આઈ ચેકઅપ કર્યું, ફ્રી સનગ્લાસીસ આપ્યા, ફ્રી ફ્રેમ આપી અને મોતિયા પણ ફ્રી કરાવ્યા. આ છેલ્લા 10 દિવસની અંદર અત્યાર સુધીમાં રોજ જો આપણે એવરેજ ગણીએ તો 120થી 130 લોકો એનો લાભ લીધો છે અને આ 10 દિવસની અંદર 1250થી પણ વધારે લોકોએ આઈ ચેકઅપ અહીંયા અક્ષર વિઝનમાં કરાવ્યું છે. આજે છેલ્લો દિવસ છે, જેની અંદર ટ્રાફિક બ્રિગેડના જેટલા પણ જવાનો છે એમનું ફ્રી આઈ ચેકઅપ થશે, ફ્રી ફ્રેમ આપવામાં આવશે, ફ્રી સનગ્લાસીસ આપવામાં આવશે અને જો મોતિયાનું ઓપરેશન જણાશે તો એ પણ ફ્રી થશે. તો હું અક્ષર વિઝન અરેના અને એની ટીમ તરફથી Navsari ના તમામ લોકોનો આભાર માનવા માંગુ છું કે આપ સૌએ આમાં ખૂબ જ સારી રીતે ભાગ લીધો અને આ આંખોત્સવને સફળ બનાવવામાં આપનું ખૂબ જ યોગદાન રહ્યું. તો સૌનો દિલથી આભાર અને આવી જ રીતે ફરીથી નવા નવા ઇવેન્ટ જોડે આપણે મળતા રહીશું. અને આજની માટેનું આ જે સ્થળ છે અક્ષર વિઝન એરેના, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, Navsari.
Bureau report, NTC News, Navsari.